સમાચારમાં વાત કરીએ વેજલપુરની, તો વેજલપુરમાં ઠાકોર સમાજની વાડી ખાતે ભૂદેવ કુટુંબ બિઝનેસ નેટવર્ક દ્વારા વન ડે ગરબાનું આયોજન કરાયું હતું. અમદાવાદના વેજલપુરના જીવરાજ ચાર રસ્તા પાસે આવેલી ઠાકોર સમાજની વાડી ખાતે ભૂદેવ કુટુંબ બિઝનેસ નેટવર્ક દ્વારા એક દિવસીય ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે જેમાં ટાઇટલ સ્પોન્સર તરીકે News for India સહભાગી બન્યું હતું. આ વખતે અમદાવાદમાં પ્રથમ વખત આ પ્રકારની એક દિવસીય નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્મ સમાજના તમામ યુવાનો, મહિલાઓ તેમજ બાળકો મળીને કુલ અઢીસો જેટલા લોકોએ નવરાત્રીમાં ભાગ લીધો હતો. મહત્વની વાત તો એ છે કે ટાઇટલ સ્પોન્સર તરીકે ન્યૂઝ ફોર ઇન્ડિયાના ચેનલ હેડ મયુરભાઈ વ્યાસ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે નવરાત્રીમાં ખાસ ખેલૈયાઓ માટે ફૂડ ઝોનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને બેસ્ટ ખેલૈયાઓ માટે ઇનામોની વણઝાર પણ કરાઈ હતી.
કે ગરબામાં જોડાઈ જાઓ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India અને હું છું હંસિની. નવરાત્રીનો તહેવાર કહેવાય છે કે આ તહેવાર સૌથી મોટો તહેવાર છે, ત્યારે આજે માતાજીનું સાતમું નોરતું છે અને આજે ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ આવી પહોંચી છે જીવરાજ ખાતે આવેલા ઠાકોરવાડીમાં. અહીંયા આજે ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તમે જે પ્રમાણે અહીંયા દ્રશ્યો જોઈ શકો છો કે દરેક લોકો અત્યારે ગરબે ઘૂમી રહ્યા છે. ખેલૈયાઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ગરબાને લઈને. તો આજે આપણે આ ગરબાની મજા માણવાના છે ને સાથે જ ગરબા પણ રમવાના છે. ખેલૈયાઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને.
बहुत अच्छा लगा मुझे ये नवरात्रि का आयोजन। मैं स्पेशली दिल्ली से आई हूँ नवरात्रि देखने यहाँ पे गुजरात में, और मुझे इतना अच्छा लग रहा है कि मैं अगले साल फिर आना चाहती हूँ और इसी जगह आना चाहती हूँ। यहाँ पे बहुत मज़ा आ रहा है और यहाँ पे एक मतलब अलग ही वाइब आती है नवरात्रि में। वैसे भी गुजरात में मज़ा आता है और इधर तो बहुत मज़ा आ रहा है और I am enjoying a lot.
And we specially shop here and मुझे बहुत मज़ा आया और uh, मैंने स्पेशली शॉपिंग की और प्रैक्टिस की गरबा की और बहुत मज़ा आ रहा है, बहुत जस्ट अंडरस्टेटिंग एंड और uh, मतलब ये वाइब बहुत अच्छी है और मैं डांस ही कर सकती हूँ, मैं कॉन्टिन्यूसली डांस कर सकती हूँ, इतना ज़्यादा एनर्जी है, इतना ज़्यादा इंजॉय कर रही हूँ मैं। Thank you.
બહુ મજાના ગરબા થાય છે અહીંયા, બહુ મજા આવે છે મને. બહુ જ સારા ગરબા થાય છે અહીંયા. મને લાગતું તો અહીંયા નહીં થતા હોય, પણ બહુ મજા આવે છે.
આજે સાતમું નોરતું છે, થાક નહીં લાગ્યો? આટલા વખતથી રમતા આયા છો?
નહીં, મને બિલકુલ પણ થાક નહીં લાગ્યો.
એટલે વધારે ઉત્સાહ થાય છે. હા, એમ લાગે છે બે ત્રણ દિવસ હજી વધારે ચાલે. બહુ મજા આવી રહી છે, સાચે કહું, એટલે કામ વામ થાક નહીં લાગતી બહુ.
અને આખો દિવસ કામે કરવાનું, રાતે રમવાનું, એટલે બહુ મજા, થાકે નહીં લાગે ને હાથ પગે નહીં દુખતા.
શું કહેવા માંગો છો, આજે નવરાત્રીનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે,
બહુ જ મજા આવે છે, બહુ જ મજા આવે છે,
કેવું લાગી રહ્યું છે?
બહુ જ મસ્ત મજા પડી ગઈ.
કે બેન વાળાએ ખૂબ સારો પ્રયાસ કર્યો છે કે જે એમાં સમસ્ત બ્રહ્મ સમાજ કે જે સાથે એક સાથે મળી અને કંઈક નવું આયોજન કરે.
શું કહેવા માંગો છો નવરાત્રીને લઈને?
આ બહુ જ બહુ જ મજા આવી રહી છે. અમે બ્રહ્મ સમાજના બધા ભેગા થઈને એટલો એન્જોય કરી રહ્યા છે, બહુ એટલે બહુ સખત. હું આટલા દિવસે નહીં રમી, પણ આજે બહુ જ મસ્ત રમી છું. Thank you.
શું કહેવા માંગો છો, નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે અહીંયા?
નવરાત્રિનો અવસર અહીંયા ખૂબ સારી રીતે આનંદમય થઈ રહ્યો છે. ભૂદેવોનું અમારું બિઝનેસ ગ્રુપ છે, અત્યારે અહીંયા બધા ભેગા મળીને ગરબા કરી રહ્યા છે અને એકબીજાના ફેમિલી બધા જોડે રહ્યા છે, ખૂબ આનંદ છે.
શું કહેવા માંગો છો, અહીંયા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે એને લઈને?
ભૂદેવ સમાજનું આટલું સરસ મજાનું આયોજન, પહેલી વાર બધા ભૂદેવના ફેમિલીઓ ભેગા થયા અને બીકેબીએનના ગરબા અમદાવાદના જોરદાર વાળા, બીકેબીએનના ગરબા જોરદાર વાળા.
માહિતી આપો.
ભૂદેવ કુટુંબ બિઝનેસ નેટવર્ક આ જે છે જામનગર સંચાલિત છે અને આ આખે આખું અમદાવાદનું જે ચેપ્ટર છે, અમે લોકોએ પ્રથમ વખત બીકેબીએન ભૂદેવ સમાજની વિથ ફેમિલીનો એક આખો પ્રોગ્રામ આયોજિત કર્યો છે અને તમે તમારી સામે જોઈ શકો છો કે બસોથી ત્રણસો લોકો ભૂદેવ સમાજ ફેમિલી સાથે પોતાના ગરબા ગાવા માટે અહીંયા આવેલા છે. અમને ખૂબ આનંદ છે કે અમે અમારી મહેનત અને અમારું જે આયોજન છે સફળ રહ્યું છે. બીકેબીએનના ગરબા જોરદારવાળા ગરબા.
સંજયભાઈ, જે રીતે હાલ જે ગરબાનું આયોજન કરાયું છે, તમને આ પ્લાનિંગ આજે આયોજન કઈ રીતે મગજમાં આવ્યું, કારણ કે પ્રથમ વર્ષ છે?
પ્રથમ વર્ષ હતું, અમે બહુ ટાઈમથી એક છેલ્લા એક દોઢ વર્ષથી કન્ટિન્યુ બિઝનેસની મિટિંગ કરતા હતા, પણ આવું કોઈ ગેટ ટુગેધર અને ફેમિલીનો કોઈ પ્રોગ્રામ નહોતા કરતા. એટલે બધા અમારા જેટલા કમિટી મેમ્બર છે, અમારા તૃપ્તિબેન જે લીડર છે, અમારા બીજા કમિટી મેમ્બર દર્શનાબેન છે, પૂનમબેન છે, જયેશ જયેશભાઈ છે, અક્ષયભાઈ છે, જયભાઈ છે, જે લોકો અમે ભેગા થઈને એક આયોજન એવું કર્યું કે આપણે એક એવું નાનું ગેટ ટુગેધર શરૂઆત કરીએ કે આપણે આપણા ફેમિલીને અને બિઝનેસને બંનેને સાથે આગળ લઈને ચાલીએ. તો બીકેબીએનના ગરબા અને બીકેબીએનનો બિઝનેસ બંને જોરદાર.
જયભાઈ, આવનારા સમયમાં આવનારા સમયમાં જે રીતે આજે ભૂદેવ સમાજનું ગરબાનું જે આયોજન કરવામાં આવ્યું છે, આનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
આનો મુખ્ય ઉદ્દેશ એ છે કે બિઝનેસ કરવા માટે તો આપણે જોડે થઈએ જ છીએ, પણ સાથે સાથે એક સોશિયલી પણ જોડે થઈએ, જેથી કરીને ફેમિલી સાથેનું પણ એકબીજાનું બોન્ડિંગ વધે અને તે ભૂદેવથી ભૂદેવ જોડાતો થાય અને ભૂદેવથી ભૂદેવ પરિવાર જોડાતો થશે, એનો એક મુદ્દો આપણો ઉદ્દેશ છે.
એમ કહેવાય છે કે બ્રહ્મ સમાજ તો આન બાન શાન છે આપણા ગુજરાતની, તો આવનારા દિવસોમાં ગુજરાતના બીજા શહેરોમાં પણ આ રીતે બ્રહ્મ સમાજ, ભૂદેવ સમાજ આગળ આવીને કામ કરશે આ રીતે?
અત્યારે હાલ છેલ્લા એક બે વર્ષથી ચાર સિટીઝમાં ચાલુ જ છે અને દરેક અલગ અલગ આપણે સિટીઝમાં કન્ટિન્યુઅસલી ગ્રો થઈ જ રહ્યા છે. અને આ ભૂદેવ બીકેબીએન નેટવર્ક જે છે એમાંથી પંચોતેર હજાર પ્લસ ભૂદેવો જોડાઈ ચૂક્યા છે, એટલે પંચોતેર હજાર પરિવાર છે અને સાથે સાથે હજી વધારે નંબર જોડાય એવી આપણી અપેક્ષા છે.
જે રીતે હાલ આપ જે ઉપસ્થિત છો, કોરોના બાદ પહેલી વખત એવું કહી શકાય કે હવે લોકો ધીરે ધીરે જે પરિસ્થિતિનો આપણે સામનો કર્યો છે, ફ્રી થયા છે. તો શું લાગે છે, હવે પૂરેપૂરા આપણે ફ્રી થઈ ચૂક્યા છીએ? તમે
એ એકદમ એકદમ ફ્રી થઈ ચૂક્યા છે અને અત્યારે ગુજરાતની અંદર અને અહીંયા આગળ તમે ગરબાની બધા જોઈ શકો છો, ગરબા કેટલા ખુશીથી બધા ઉજવી રહ્યા છે. હવે કોરોનાની કોઈને બીક નથી લાગતી.
અહીંયા ખાસ કરીને ફૂડનું આયોજન કરવામાં આવ્યું છે, એ વિશે થોડુંક જણાવજો.
અહીંયા જે ફૂડનું આયોજન કરવામાં આવ્યું છે, જેટલા સ્ટોલ લાગેલા છે એ બધા ભૂદેવ ભાઈઓ છે અમારા, અને જેટલા બેનર્સ છે એ બધા અમારા ભૂદેવ ભાઈઓના બેનર્સ છે. આ પ્રોગ્રામ જે આયોજિત થયો છે એ નો પ્રોફિટ નો લોસ પર ચાલે છે અને અમારો ભૂદેવ સમાજ એકત્ર થાય અને બિઝનેસ તો કરે જ છે સાથે, પણ આવા સોશિયલ ગેટ ટુગેધર્સમાં ભેગા થાય અને બને ત્યાં સુધી અમારા ઘરની બેન દીકરીઓ અને માતાઓ અહીંયા આ આ આયોજનમાં પૂરતો સાથ આપે એવી અમારી આશા છે. આગલા વર્ષમાં અમે આનાથી મોટું આયોજન કરીશું એવું અમારો પ્રયત્ન રહેશે.
અમારી સાથે બીજા એક આયોજક છે જે અમારી સાથે જોડાયા છે. સાહેબ, આપનું નામ જણાવજો.
અક્ષય ત્રિવેદી.
અક્ષયભાઈ, જે રીતે આજે આયોજન કરવામાં આવ્યું છે, બહુ સારું આયોજન કહી શકાય, તો કેવી આપ કેવી રીતે આપ એન્જોય કરી રહ્યા છો? આપ બહુ અત્યારે બહુ સારી રીતે નાચતા હતા.
જી, એન્જોય એટલે મારું તો નાચવાનું એક સપનું છે, પણ છેલ્લા ઘણા ટાઈમથી મને ચાન્સ નથી મળતો, ધંધાને કારણે, જોબને કારણે. હું બંને કરું, જોબ બી કરું, ધંધો બી કરું છું. તો મારી ઓલવેઝ કમ્પ્લેન હોય છે કે આની મારી વાઈફની કે મને ક્યાંય ગરબા રમવા લઈ જતા નથી, પણ મને એક આ બીકેબીએનના માધ્યમથી ચાન્સ મળ્યો બધા સાથે ભેગા થવાનો અને મને ખૂબ આનંદ કરવાની મજા આવી ગઈ અહીંયા આગળ, તો એ બાબતે હું આનંદ છું.
સાહેબ, જે રીતે આપનું સપનું છે નાચવાનું, તો એ તો આજે પૂર્ણ થયું છે.
જી, હજુ અધૂરું છે, હજુ ઘણું નાચવાનું બાકી છે.
અમારી સાથે બીજા મહિલા મિત્રો જોડાઈ ગયા છે જે ખાસ અહીંયા આજે ચણિયા ચોળીમાં ઉપસ્થિત છે. તમામ તમે જોઈ શકો છો કે બાળકો પણ આજે ઉપસ્થિત થયા છે. ટ્રેડિશનલમાં પોતાની ધૂનમાં અહીંયા જો ગરબાની રમઝટ બોલાવાતી હોય ત્યારે ખાસ કરીને અમારી સાથે જે બહેનો અમારી સાથે જોડાય છે એમની પાસે આપનું નામ જણાવો.
માધવી ત્રિવેદી.
ભાવીબેન, જે રીતે આજે આયોજન કરવામાં આવ્યું છે, આપ કઈ રીતે આજે એન્જોય કરી રહ્યા છો ગરબાને?
હું તો બહુ જ એન્જોય કરી રહી છું. હું આટલા સાત દિવસથી ગરબા રમતી નથી, આજે હું આટલા દિવસે અહીંયા રમવા માટે આવી છું. અને અમારા બ્રહ્મ સમાજની બધી લેડીઝો બધી ભેગી થાય અને ગાવાનું હોય ભેગા થઈને તો તો અમારું કુટુંબ છે આ તો બધું, એટલે બહુ જ એન્જોય કરીએ છીએ અને ખરેખર બહુ જ મજા આવી રહી છે.
હાલ અમે જોયું કે આપ મેનેજમેન્ટ કરતા હતા તમામ, તો એ મેનેજમેન્ટ કઈ રીતે કરો?
બસ આ બધાનો સહકાર છે. મારા હસબન્ડ બી આમાં એડમિન છે અને હું ઈસ્ટની મણિનગરની એડમિન છું અને બધા બીજા ઘણા બધા છે, અમે સાથે રહીને કામ કરીએ છીએ.
બેન, કેવો છે ઉત્સાહ આપનો? બચ્ચાઓને સાઈડ કરી દઈએ. કેવો છે ઉત્સાહ?
બહુ જ બહુ જ મજા આવી રહી છે. આ અતિશય આમ સાત દિવસથી જે રમ્યા નથી એ અહીંયા એન્જોય પૂરો પૂરે કર્યો.
હજી તો હજી તો બેન શરૂઆત જ થઈ છે.
શરૂઆત જ છે અને ફૂડ સ્ટોલ બી રાખ્યા છે એટલે બધાને બહુ જ મજા પડી ગઈ છે.
બેન, આપનું શું કહેવું છે? ખાસ કરીને આજે આપ ચણિયા ચોળીમાં ટ્રેડિશનલમાં આવ્યા છો, તો કેવી રીતે રમવાના છો? કદાચ ઇનામની બી વ્યવસ્થા છે તો આપને મળે એમ છે?
એ ઇનામની વ્યવસ્થા મારા તરફથી જ છે. હું તૃપ્તિ વ્યાસ અમદાવાદની લીડર છું. અહીંયા વેસ્ટ અને ઈસ્ટ બંને બાજુની આખી ટીમ ભેગી થઈ છે. આ વખતે તો સાતમી રાત્રિ બીકેબીએન રાત્રિ કરી છે, પણ આવતા વખતે દરેક રાત્રિ બીકેબીએન રાત્રિ અહીંયા કરવાની ઈચ્છા છે.
એટલી મજા આવી અહીંયા બહુ જ.
નવે નવ દિવસ આવતા વર્ષે બ્રહ્મ સમાજ આયોજન કરશે,
હા, નવે નવ દિવસ બીકેબીએન અહીંયા આયોજન કરશે.
તો આવનારા સમયમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને બી આવતા વર્ષે તમે બોલાવો એવું
બોલાવીશું સો ટકા, તમારો સહયોગ હશે તો એ પણ થશે.
સો ટકા. બેટા, આપનું શું કેવું છે? આજે આ ટ્રેડિશનલમાં આવ્યા છો, નામ શું છે બેટા?
રુદ્રી ઠાકર.
તો રમ્યા તમે? રમ્યા? કેવી રીતે રમ્યા?
મને બહુ જ મજા આવી ગરબા ગાવામાં.
જોઈ શકો છો તમામ બાળકો, તમામ વડીલો, તમામ યુવાનો આજે ગરબાની રમઝટમાં એક થયા છે. ખાસ કરીને બ્રહ્મ સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. બ્રહ્મ સમાજનું જે બિઝનેસ નેટવર્કિંગ છે, એમનું એમનું એક સપનું હતું કે એની સાથે સાથે અમે ગરબાનું આયોજન કરીએ, જેને લઈને અમારી વચ્ચે પ્રેમ, લાગણી, સંબંધો વધે. કારણ કે નવરાત્રિ એક એક માતાજીનો પર્વ છે, મા જગદંબાનો પર્વ છે, મા અંબાનો પર્વ છે અને જેને પ્રોત્સાહન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ આપવામાં આવ્યું છે. એક મહત્વના જાહેરાત કરવામાં આવી છે ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા. એમણે કહ્યું છે કે સવાર સુધી ગરબા રમો, તો આપ શું કહેશો?
સવાર સુધી રમીશું અમે,
પણ બીજી બાજુ કોર્ટે એમ કહ્યું છે બાર વાગ્યા પછી રમશે ને અમે એની ઉપર કાર્યવાહી કરાશે.
તો પણ રમીશું.
ત્યારે આ ગરબાના ટાઇટલ સ્પોન્સર ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ હતી. આજે આપણે ખૂબ જ મન મૂકીને ગરબા રમ્યા છે, તેની સાથે જ ખેલૈયાઓ સાથે પણ વાત કરી છે. કેમેરામેન સુમિત સાધુ સાથે હંસિની, news for India, Ahmedabad.